વિરામ બાદ સુરત શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો. પીપલોદ, સિટી લાઈટ, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. એક સપ્તાહથી વરસાદે વિરામ લીધો હતો. વરસાદ આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમને ગરમી અને બફારામાંથી રાહત મળી છે. વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતની વાત કરીએ તો સુરતના અઠવાગેટ, પીપલોદ, સિટી લાઈટ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. જે રીતે વરસાદે વિરામ લીધો હતો, જેને કારણે વાતાવરણમાં સૌથી વધુ બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. હાલ પણ જે આકાશ છે તેમાં કાળા દિબાગ જોવા મળી રહ્યા છે, એટલે કે આજે દિવસભર ભારે વરસાદ રહેશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો જે રીતે આગાહી કરવામાં આવી છે, આગાહીના પગલે કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. જે નોકરિયાત વર્ગ છે, જે વિદ્યાર્થીઓ છે તેને વરસાદના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે રીતે વરસાદે વિરામ લીધો હતો, ખેડૂતો છેલ્લા કેટલાય દિવસથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે હાલ વાવણીનો સમય થઈ ગયો છે અને વાવણી માટે સૌથી વધુ પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારે હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે હાલમાં ખેડૂતો દ્વારા પણ જે વાવણી છે તે વાવણી શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં પણ હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે તાપી નદી જે છે તે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. જે કોઝવે છે તે કોઝવે પણ પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી ચૂકી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.